તો સમજાવી દો અમને. જ્યારે જુઓ ત્યારે બસ એક જ માથાકૂટ લઈને બેઠા હોય છે.
અરે પણ તું સમજી જા ને, મને સમજાવવા આવ્યો તે.
મારે સમજવાનું, બધી વાતમાં મારે સમજવાનું.
તારે સમજવાનું હોય ને.
ક્યાંથી સમજે? તું મોટો છો તો તને બુદ્ધિ નથી પહોંચતી કે આવી રીતના ભાઈ ભાઈ ઝઘડો ન કરાય?
તો મોટા હોય શું નકરું ભોગવવાનું તમારે?
અરે ભાભીનું ઉપરાણું ઓછું લેવાનું રાખો થોડું. હા, એ જે કે એ બધું માની લ્યો છો.
એટલે હું મારે મારે એ કે એમ નહીં કરવાની.
નહીં કરવાનું.
હવે હેતલ વહુ કે છે એ તું નથી કરતો? હે વાત
મારે તો ક્યાં જવું? તમે આટલું માનો છો તો એ તો પણ સંભળાવે જ ને કે ભાભીનું માન કેટલું મોટા ભાઈ રાખે છે, અને તમે મારું જરાક પણ નથી માનતા. અને હું કહી દઉં છું, આ તમારા બંનેના લીધે થઈને મારું ઘર ભાંગે ને એવું બિલકુલ નહીં થવા દઉં.
એટલે હું થવા દઉં એમ? હું નહીં થવા દઉં.
અરે પણ અસકા, તું જરીક તો વિચાર કર. હવે તું એમ કહેશો કે હેતલ કે એમ તમે કરો છો, તો એ જે કરવાનું હોય ને એ જ કરે ને, તું તો બધુંય કરશો. અને એને સમજાવાય કે આવી રીતે આપણે ઘરમાં ન રહેવાય, એક થઈને રહેવાય.
એક થઈને નહીં રહેવાય. મેં નક્કી કરી લીધું છે પપ્પા કે હવે છે ને આ ભાઈ આ ઘરમાં નહીં રહે.
વાહ, જોયું? હજી કાંઈ તમે નિર્ણય ન સંભળાવ્યો ત્યાં તો એમ કે છે કે આ ઘરમાં નહીં રહે.
અરે પણ એ શું કરે આમાં? હું તો જોવો જ છું કે તારી આડોડાઈ છે એમ હરેક વાતમાં તું મીરા કે એમ કર્યા કર અને આઈ આવીને એની હારે ઝઘડો કર, બાકી બધી રીતે સારો જ છે. શાંતિથી તમે રહ્યો ને તો તારે કમાવાય ન જવું પડે, એટલું તને બેઠા બેઠા આપે એમ છે તારો નાનો ભાઈ.
કમાવા? હા, અઠવાડિયામાં બે દિવસ તો હીરા ઘસવા જાય છે, અને એમાંય તે અડધી કલાકમાં એમ કહે છે કે હીરો ફાટી ગયો હતો, તૂટી ગયો હતો, નથી મારી પાસે કામ થતું.
તો પણ
અને તમે અહીંયા જલસા જ કરો છો, તમારે કંઈ કામ તો હોતું નથી, પંચાયત કરો, સોસાયટીમાં આટા મારો, બીજું કરો છો શું?
પણ હીરા હોય તો ત્યાં જાવ ને, અઠવાડિયામાં બે દી હીરા આપે છે.
એટલે જ એટલે જ મેં નક્કી કર્યું છે, એક કામ કરો, આ દેશમાં જમીન પડી છે ને તો જાઓ, મકાન પણ ખાલી પડ્યું છે, એટલે બહાર રહે છે ને તો એની ભેગા રહો.
હું હું હા
અને તમે છે ને આ ગામડે સારા છો, તમે ને ભાભી બંને એ જ લાયક છો.
હા, તે વાંધો નહીં તમ તારે, અમે વયા જાવી, પણ આમાં અમારો ભાગ હું એ
હે
એક મિનિટ મારી વાત સાંભળી લે. દેશમાં છે ને જેટલી આપણી જમીન છે, ખોડું એ બધું તારું, બસ જા.
જમીન?
ભાઈ તું પહેલેથી સમજેલ છે, આમાં હું કામ ઝઘડો કરાય છો?
એવું શું કામ કરવાનું? આ વારો વર્તારો બંને દીકરામાં ન હોવો જોઈએ. બંને દીકરા આપણા માટે સરખા છે.
પપ્પા આ તો દેહાનું કીધું, પણ આઈનું આઈનું કા સંભળાવો.
હા ઓકે, તો આમ જો દેહમાં તારે એને જમીન તો દેવી પડશે, એ આની વાત બરાબર છે.
તો સાંભળો, હું તમને કહી દઉં છું, આ જમીન છે ને બે સરખા ભાગમાં વેચાશે.
ઉભો રે ઉભો રે, બે સરખા ભાગ વાળા, ઉભો રે એક મિનિટ. અત્યાર સુધી ને મેં નકરા ઢવડાશ કર્યા છે, ખબર છે ને?
હા, પણ ખબર છે મને કે
હે તો પછી
એમ નહીં
વાવણી ટાઈમે જાઓ.
લે
અશોક, આમ આવી વાતમાં આડોડાઈ ન કરાય. જમીનમાં છે ને તારે એને ભાગ દેવો પડે. અને હા, મકાન છે આપણો અહીંયા ધાબાવાળા હમણાં જ કર્યા છે આપણે ચાર, હું એક ઓસરે ચાર મકાન છે, સંડાસ બાથરૂમ બધા હારામાં હારા બનાવી બધા તારા જા.
હા બરોબર. પછી અહીંયા
અહીંયા મારું
લે ઈ આનું
લે અહીં ઉભો રહો. આગળ તે જમીનમાં ભાગ માંગ્યો, યાદ છે ને? હવે તો અહીંનું મને સંભળાઈ દો, અહીંયા મારું હું ઓલો રૂમ, આ હોલ, રહોડું, બોલો બોલો.
આયા તારે કરવું છે હું એમ કે ને, તારે શું કરવું છે?
હે, મારે ભાગ જોતો છે અહીંયા,
આયા હોય આયા ભાગ ન મળે.
નો મળે એમ થોડું હાલે કઈ.
જ્યાં સુધી માવતર જીવતા હોય ને ત્યાં સુધી આવી ધડ કરાય જ નહીં હસતા.
જો મારી વાત સાંભળો, એક તો મારા માન માન લગ્ન થયા છે, ખબર છે ને? અને આ મારી ઘરવાળીને તમે ઓળખો છો, એનો સ્વભાવ નહીં તમને ખબર છે.
ખબર જ છે, એના લીધે તો થયું છે બધું.
હે, એના લીધે નહીં, તમારે તમે છે ને આડા આમ હાલ્યા ને એટલે એનો સ્વભાવ એવો થઈ ગયો છે.
સાંભળો, હું જમીનમાંથી છે ને આ જે કંઈ પણ ઉપજ થાય ને તમારી પાસે ઉઘરાણી નહીં કરું અને માગીશ નહીં, ખાલી તમારી પાસેથી ભાગ માગીશ, એ પણ જમીનમાં હરખો હિસ્સો.
હા,
હા, એટલે એમાં હું એને જમીન તો એને દેવાની જ હોય ને, કઈ હાવ એનું ઉપર થોડો રખાય છે.
અને દેશના મકાન છે એ તમારા, અહીંયા જે કંઈ પણ છે એ મારું, સીધી વાત છે.
તમારે દેહમાં કેમ તમારા જમીનમાં ભાગ જોતો એમ એમ મારે અહીંયા ભાગ જોતો છે. એક વાતમાં તમને ખબર નથી પડતી?
તો ઠીક છે,
હા,
અહીંયા તમે આવવાના તો છો નહીં. હા, ભવિષ્યમાં ક્યારેક બન્યું કે તમે અહીંયા આવશો રહેવા માટે તો ઉપર ધાબુ પડ્યું જ છે. હા હા, તમારે જ્યારે મન થાય ને ત્યારે મકાન ચણી શકો, ઉપરનો માલ તમારો.
અરે આદિ, આ તું શું કહેશો?
હા, તો બીજું શું કરવું? કંઈક તો નિરાકરણ કરવું કે નહીં? આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. અને હું છે ને સાવ કંટાળી ગયો છું આ રોજ રોજના ઝઘડાઓથી, હવે હું થાકી ગયો છું. હા છે ને એમનો રસ્તો કરી લે. બંને ભાઈ આવી રીતના જો ભેગા રહેશું ને તો હવે નહીં ચાલે.
જો તારે ગમે ત્યારે રહેવાનું મન થાય ને તો ઉપર ધાબુ પડ્યું છે ને. આ તો હારો કહેવાય ભાઈ, હારો કહેવાય કે સામે લઈને તને ધાબુ આપી દીધું કે તમારે ગમે ત્યારે અહીંયા રહેવા આવવું હોય ને ઈચ્છા થઈ હોય ભવિષ્યમાં તો ધાબાવાળો એક રૂમ બનાવી નાખજો એટલે રહેવા આવે.
જેમ મોટો બંગલો આપી દીધો હોય તમે એમ બોલે હો કે ધાબુ આપી દીધું.
એણે માગ્યા દેહમાં, દેહની મકાનમાં ભાગ માગ્યો લે
હા, દેહમાં તમને આટલું તો મળે છે. હા, અહીંયા કઈ કામકાજ નથી, ત્યાં આટલી જમીન મળે છે જેમાં તમે ઉપજ ઊભી કરી શકશો, અને બાકી છે તો આટલા ઓસરીવાળા સારા મકાન મળે છે. તમારે બીજું જોઈએ શું?
મારે અહીંયા જોતો તો એટલે જ કીધું બસ આવું.
હા, તો અહીંયા ઉપર મેં કીધું તો ખરા, હવે તમને બીજું હું આપું?
હા તો વાંધો નહીં,
આ દિલ ચીરીને દિલ આપી દઉં?
બસ. હવે હવે થઈ ગયું ને, તું મીરાને કહી દેજે જા.
વાંધો નહીં, હું કહી દઈશ.
આવી ગયા વાત કરીને?
હા,
મને કેમ ન લઈ ગયા? હું બધા હારે વાત કરત ને ઘડીક વાર.
બધા વાત કરત કે બાધત એ પેલા કે
હા, શું કહું તો બાદ જ.
એ વાત એ હાચી. પણ આપણે છે ને કાલ દેહમાં જવાનું છે.
કા હું કામ અહીંયા રહેવાની વાત હતી ને આપણે તો.
હવે બસ માથાકૂટ નથી કરવી.
ઠીક, આ બધાએ ભેગા થઈને કઈ કહી દીધું એટલે માની હોતન ગયા હશો ને?
હમ
હમ
અરે પણ આમાંય તે તને જો ગામડું જ ગમતું હતું ને, હે, એટલે આ તારા ફાયદાની જ વાત હતી.
ફાયદાની વાત કઈ નથી, તમને રમાડી દીધા લાગે છે. તમે મને એ કહો કે ભાગ કેવી રીતે પાડ્યા, શું કીધું?
જો મારી વાત સાંભળ, દેહમાં જમીન છે ને
હમ
આપણે મકાન છે એ આપણા,
હમ
બરોબર?
અને ઉપજ આવે ઈ
એમાંથી થોડી ઘણી એને દેવી હશે દેવું, નકર કાંઈ નહીં.
માંગશે ત્યારે?
એ માંગે થોડા, હવે એ થોડું થોડું કાંઈક થાય ને તો દઈ દેવું, બરોબર?
હમ પછી પછી આગળ
આગળ બસ હવે બીજું શું જોઈએ આપણે?
તે હું બીજું હું જોઈ?
જમીન કેટલી બધી છે.
તમને ગામડાની જમીનને મકાન આપ્યું તો એણે આ મકાન રાખ્યું હશે ને શહેરનું?
હા,
શહેરના કારખાના, શહેરની ગાડીઓ, શહેરના મકાન, એ તો બધું એણે રાખ્યું. તો તમે એ વિચાર કર્યો કે બે વર્ષ પાંચ વર્ષ પછી પાછું આવવાનું થયું નહીં ને આપણે કંઈક કામ પડ્યું કે રહેવા આવવાનું થયું તો ક્યાં જાઓ?
એક પ્લોટ રાખ્યો છે ઉપર,
પર પ્લોટ એટલે
ધાબુ છે ને એનું, હે એ આપણું. આપણે જ્યારે મકાન બનાવવું હોય ને તો એ સ્વીટ
મકાન એનું ધાબુ આપણું, ધાબા ઉપર હું તંબુરા મકાન બનતા હોય નહીં ને એને બનાવી નાખ્યા તો પાંચ વર્ષમાં.
એ થોડા બનાવે. આ બા ને બાપુજી બે બેઠા હતા ને બોલ્યો છે, સમજી?
ઠીક, સમજી ગઈ. એટલે જઈએ આપણે શહેરમાં આવવાનું થાય તો ધાબા ઉપર આપણે મકાન બનાવી શકીએ એમ જ ને?
હા હા,
હું તો કહું છું કે આગલા છ મહિના વરસમાં બનાવી જ નાખજો, તાળા મારીને ખુશીઓ ભેગી લઈ જવાની.
અત્યારે તો છે ને મારો જીવ છે ને દેહમાં જમીનમાં છે, સમજી?
તમારો તો જીવ બધે આમે ઘૂમતો હોય, ન્યા જાય તો અહીંયા જીવ ઘૂમતો હોય.
બસ હવે અહીંયા તો મારા ધાબા ઉપર જ જીવ છે, એટલે રૂમ બૂમ નથી, એટલે બીજી કઈ નજર જાહે નહીં.
પણ આપણે મકાન બનાવીને મૂકી દઈને તાળા મારી દઈને તો ઉપાધિ નહીં, ગમે તે પડવા થાય.
અત્યારે રહેવા દે ને, અત્યારે દેહમાં મહેનત કરવી અને પૈસા ભેગા કરવી, સમજી તું?
દેહમાં કોને પૈસા ભેગા થાય જરાક મને કહો.
હાલે,
ખેડૂ બિચારા ખેતી કરી કરીને આમનામ અડધા થઈ ગયા.
અને એનું લાંબુ આયુષ્ય હોય ને, હે ભલે અડધા થઈ ગયા હોય પણ મહેનતું. અને અહીંયા તો ઘરે ઘરે આ પગ દુખે ને ઓલું દુખે ને, હે તો પછી
એ વાત હાચી. હા જો મારાથી ઝીણકી છે તો કેવી ભમભોટિયા જેવી થઈ ગઈ તને, હું કેવી હારી લાગુ છું, કારણ કે હું આખો દી ખેતી કરું કે નહીં એટલે.
તો એ હા, એટલે જ ને. અને હું શું કહું, આજકાલ આપણે જે વાવવું હોય ને એ વાવી શકશું હવે.
હમ રૂપિયા વાવતા હોત ને ઉગતા હોત તો કેવું સારું હતું કા? તો તો હું આખા ખેતરમાં નકરી પાંચસો ની નોટું, બે હજારની બે હજારની નોટું જ વાવી દેત.
અને પછી આપણે સાંજે ઘરે આવીને સવારે જ આવીને ત્યાં પાછું કોરું ઝાડ હોય, એકેય નોટ ન હોય. તું આવે હું
નબળા વિચાર તમારા નો હાલે, ક્યાંય નો હાલે. સાંભળો મારી વાત, બે હજારની નોટું વાવવાની તહેવાર હોય તો બે સિંહ નો રાખવી પિંજરામાં.
હું હા, ઈ તારી વાત થાય છે.
એમ વિચાર તમે કરો ને તો ઊંચા કરો તો જ તમે આગળ આવો. હું તમને શું કહું છું, આ ધાબુ હોય એનું કઈ લખાણ થાય ખરું?
હા, લખાણ શું કરવાનું હોય? એ આ ધાબુ આપણું પૂરું.
ભરોસાની બહેને પાડો જ આવે. હું તમને હજી કહું છું લખાણ કરાવી લ્યો.
આમાં સપાઈ ગયું એટલે એ લખાણ જ છે એક પ્રકારનું. હવે બહારના કોક હોય તો લખાણ કરવાનું હોય. હવે આ આપણો નાનકો ભાઈ છે, એને યારે હું લખાણ કરું?
છેક મગજમાં તમને બધું રે. લગન થયા તે પાંચ તોલાના હારનું કીધું તું, એ જરા કાઢો તો આડાવડું ક્યાંકથી કાગળિયું.
તો પણ એ ભાઈ એ જૂનું
એ બસ એ ભાઈ ભૂલાઈ ગયું ને આ ભાઈ ભૂલાઈ જ જાય બધું, ત્યાં કઈ થાહે નહીં.
હું કામ ન થાય? તું આવા હું કામ વિચાર રાખશો?
તમે એક કામ કરો, તમારો ફોન ખોલો અને એમાં અવાજ ઓલો ઓલો કરીએ આપણે, રેકોર્ડિંગ રેકોર્ડિંગ કરી લો.
હું મેં કરી લીધું. હું ત્યાં બેઠો હતો ને હે ત્યારે ઓલું બટન દબાવીને જ ગયો હતો, રેકોર્ડિંગ થાય નહીં એટલે ફોનમાં બધું સર રેકોર્ડિંગ થઈ ગયું.
તો વાંધો નહીં, તો આપણે કાલ છટકાવીએ હવે,
હા, અને મારો ફોન ચાર્જિંગમાં મૂક્યો છે, બરોબર? તને આગળ સંભળાવવું હોય તોય બાન બાપુજીને રાયડું નાખતા હતા, આપણા દુશ્મન હોય ને એવી રીતે વાત કરતા.
કાંઈ વાંધો નહીં. ભાઈઓ પછી આ જમીન ને મકાન હાટુ દુશ્મન જ બને.
અને હવે તૈયાર થઈ જાવ, જાવી હવે ગામડે, બરોબર? બા પાસે.
અ, શું વિચારો છો? અને હા, તમે કંઈક વાત કરવા ગયા હતા, એનો શું નિર્ણય આવ્યો?
આ બધી ચોખવટ કરી નાખી છે અને હવે આ ઘરમાં આપણે શાંતિથી રહી શકશું કે ચોખવટ પાડી દીધી છે. હા, પપ્પા અને મમ્મીની સામે મેં મોટા ભાઈને કહી દીધું કે તમે આમ પણ અહીંયા કંઈ કામ તો કરતા નથી, તો એક કામ કરો ને, તમે ગામડે જતા રહો, તમે ને ભાભી, આપણી જમીન છે એને ધ્યાન રાખજો, ઘર છે ત્યાં શાંતિથી રહેજો.
સાચી વાત છે તમારી. હા, મોટા ભાઈને છે ને કંઈ કામ તો કરવું નથી અને ઉલટા ના આખો દિવસ બસ ગામના છે ને ઓટલા જ ભાંગવા છે, બીજી કોઈ વાત જ નહીં એને. અને ભાભી ભાભી પણ એમને કંઈ કહેતા નથી કે તમે કામ કરો, જોબ કરો, કંઈ પણ નહીં. હા, મોટા ભાઈ તો છે ને ભાભી કે ને એટલું જ પાણી પીવે છે, ખબર છે તમને?
બધી ખબર છે મને. એનાથી હું કંટાળી ગયો હતો કે હા, તારું સાંભળવાનું, ભાભીનું સાંભળવાનું, મોટા ભાઈનું સાંભળવાનું અને મમ્મી પપ્પા બધા.
મારું સાંભળ મારું સાંભળવાનું એટલે?
તારો વાંક નથી હોતો મને ખબર છે, પણ ભાભી સમજે જ નહીં અને તો પછી તારો પણ શું થાય?
હા તો થાય જ, હા તો બોલવું જ પડે ને.
તારે સામું તો બોલવું જ પડે.
વગર વાંકનું હું શું કરવા શું કરવાને નમતું મૂકી દઉં?
બધી વાતની ચોખવટ હવે થઈ ગઈ છે અને ભાગ પણ પડી ગયા છે.
કઈ વાત? ભાગ ભાગ પડી ગયા?
હા
શું આવ્યું છે ભાગમાં?
હા, અહીંયા આપણે જે રહીએ છીએ ને એ મકાન આપણું અને ગામડાનું મકાન મોટા ભાઈનું, અને જમીનના બે સરખા ભાગ પડશે.
હમ, સારું. ગામડે, અચ્છા, સારું કહેવાય.
હા,
કેટલા કેટલા વીઘા આવશે બંનેને?
ચાલીસ વીઘા જમીન છે, વીસ વીસ વીઘા આવશે. અને રહી વાત તો હા, એને અહીંયા શહેરમાં પણ ભાગ જોતો હતો.
અહીંયા થોડો એને ભાગ મળવાનો હતો. આ મકાન તો આપણે લીધેલું છે ને?
હા, પણ હવે મેં કીધું છે મોટા ભાઈને કે ભાગ તમને નહીં મળી શકે, મકાન મારું રહેશે, પણ તમારે જો અહીંયા આવવાનો વિચાર હોય ભવિષ્યમાં, કદાચ ભવિષ્યની વાત છે, દસ પંદર વર્ષ પછી કદાચ ભાઈને મન થયું હોય તો તો શું એ મેં એને કીધું ધાબું પડ્યું છે, તમને મન થાય ને ત્યારે રૂપિયા નાખીને એક માલ ચડી દેજો અને અહીંયા તમે રહી શકો છો.
હા તો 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 સાચું કહું ને તો તમે બુદ્ધિ વગરના છો. આવું તો કંઈ કહેવાતું હશે? હા, તમને ખબર છે કે જમ ગામડે જે કાંઈ પણ છે એ બધું એનું જ છે. આ મકાન ગામડે આવ્યા તો પછી અહીંયા ભાગ લેવાની એને શું જરૂર છે? અને કાયદેસર છે ને અહીંયા ભાગ એ લોકોનો લાગે જ નહીં.
તું સમજતી નથી, આ ભાગ નથી આપ્યો, ભાગ ન કહેવાય આને. મેં ફક્ત એટલું કહ્યું છે કે ભવિષ્યની ચિંતા કરતા હોય ને અહીંયા તમારે ભાગ જોતો હોય તો ભાગ નહીં પણ તમને ઉપરનું ધાબું આપું છું, જ્યાં તમે એક રૂમ લઈ શકો.
પછી આવશે તો ભવિષ્યમાં?
નહીં આવે, કારણ કે આપણું નક્કી છે. હા, હજી હું પણ વિચારું છું કે આ મકાનમાં રહેવું કે નહીં. કાલ સવારે આપણે આ મકાન વેચી નાખશું તો તો પછી ક્યાં વાત થઈ ને પૂરી થઈ.
હા, એ વાત તો બરાબર છે તમારી. અ, એ લોકો ગામડે જવાના છે?
હા હા, ભાઈ અને ભાભી ગામડે જતા રહેશે.
સારું. હા, ઘરમાં છે ને હવે આ રોજ રોજના ઝઘડા થતા હતા ને આડોશી પાડોશી બધા બધા સાંભળતા હતા અને સગાવાલા પણ કહેતા હતા કે આ તમારા તમારા જેઠાણી છે ને એ તો બહુ જ કંટા છે.
કેવા છે?
શું કહેવાય એને, આ માથા ભારે.
હા, ખબર જ છે મને કે બહુ માથા ભારે છે, અને એટલા માટે જ તો મેં ચોખવટ કરી નાખી અને કહી દીધું કે તમે લોકો આ ઘર છોડીને જતા રહો.
હમ. પણ ભા સાચું કહું ને તો ભાઈને પણ કંઈ ખબર નથી પડતી. હા, ભાભી કે ને એટલું જ કરે છે. હા, ભાભી તો સમજે, ભાઈને તો સમજવું જોઈએ ને કે આ મકાનમાં એ લોકોનો કંઈ ભાગ ન લાગે છતાં પણ એમને આમાં આમાં ધાબુ જોતું છે એને.
હા, હવે મેં જેને સામેથી કીધું હતું એ તો પૂરેપૂરો ભાગ માગતા હતા. કહે છે કે જમીનમાં જેમ તું ભાગ માગે છે એમ હું અહીંયા ભાગ ન માગી શકું? અરે જમીન એટલી મોટી વસ્તુ છે અને અહીંયા તો ફક્ત મકાન છે. હા, જમીનના ભાવ અને મકાનના ભાવ કેટલો ફરક છે બંનેમાં. હા, જોવા જઈએ તો શહેરના ભાવ તો બોલે જ ને. એટલે મારે ના છૂટકે કહેવું પડ્યું કે ઠીક છે, તો ધાબા ઉપર છે ને તમારો હક છે, તમે મકાન લેવું હોય તો લઈ શકો.
લે, જે કર્યું ને એ સારું જ કર્યું તમે. સાચું કહું ને તો હા, ઝઘડા થતા તો બંધ થાય ઘરમાં. અને રહી વાત, એ લોકો તો અહીંયા કંઈ આવવાના નથી એટલે ચાલશે, હું વાંધો નહીં, તમને જે યોગ્ય લાગ્યું બરાબર.
આ જે પણ થયું ને એ ખોટું થયું છે. મને આમાં કાંઈ યોગ્ય નથી લાગતું.
અરે તને યોગ્ય લાગે કે ન લાગે, અને આમે બેને આપણે ભાગ પાડી દીધા છે, અને આમે ગમે ત્યારે છે ને ભાઈઓ જુદા જ હોય, એ પછી આજ થાય કે કાલ થાય કે બે વર્ષે થાય, એવી કઈ પેઢી તે જોઈ કે જે જન્મો જન્મ બસ ભેગા જ રહેતા હોય, ભેગા જ રહેતા હોય, એ જુદું થવું જ પડે. એટલે આપણા બે દીકરા જુદા થઈ ગયા. હવે આમાં શું તું કહેશો કે મને કાંઈ આમાં સરખું નથી લાગતું એમ?
તો તમને આ અશોકનો જે નિર્ણય છે એ બરાબર લાગ્યો? આ મીરા વહુ પણ કેવી છે, એને સેજે બુદ્ધિ નહીં ચાલતી હોય કે જેટલું ભેગા રહેવામાં મજા છે ને એટલું અલગ થવામાં નથી. આ મીરા કેવી કાન બંબેણી કરે છે અસ્કારની, આ એના કારણે જ આ બધું તૂત ઊભું થયું છે.
એમાં જો હવે હવે કાંઈ થાય એમ નથી. અને આપણો અશોક છે ને એ એકે વાતે સમજે એવો જ નથી, પહેલેથી જ એને બાયડીનું એની માને છે, એટલે હવે ભલે માનતો બીજું હું હવે. અને આમે જુદા કરી લીધા ને તો હવે એને દેહમાં આપણે બધું આપી દીધું, હવે એ એનું કમાઈને એના રોટલા એ ખાય અને આ આદિત્ય ખાય. આપણે બેમાંથી એક એક છોકરાની ઝંઝટમાં આપણે નથી પડવાનું થતું, કારણ કે બેન જવાબદારી સોંપી દીધી છે. હવે મીરાને બહુ અભરખો હતો ને જુદા રહેવાનું ને આમ કરી નાખવું ને તેમ કરી નાખવું, એટલે ભલે એને ખબર પડે હવે.
હમ એ તો આપણને એમ લાગે છે કે એ લોકોને ખબર પડે, પણ આપણને ખબર છે ને કે અલગ રહેવાથી કેવી તકલીફ પડે છે. જ્યાં સુધી આ વડીલો સાથે રહેતા હોય ને ત્યાં સુધી જીવનમાં સુખ હોય છે, પણ વડીલો વગરનું જીવન નકામું હોય છે. એ તમે ક્યાં નથી જાણતા?
જો એ આપણા સમયમાં એવું બધું હતું, પણ અત્યારની પેઢીને તો છે ને બસ આઝાદી જ જોવે છે. ઘરે કાંઈ રાંધવાનું હોય નહીં, કચરા પોતા કરવાના હોય નહીં, અને બસ બધું તૈયાર લેવીને ખાવાનું, ટીવી જોવાનું, મોબાઈલ જોવાનું, અને કાંઈ એટલે કોઈ એને રોકટોક કરવાળું ન હોવું જોઈએ. અત્યારની નવી પેઢીને છે ને આ જ વસ્તુ જોવે છે. એટલે તો બધા એમ કહે છે કે અમારે જુદું થવું, અમારે એકલું રહેવું, મમ્મી પપ્પા અમારા હારે નહીં, કારણ કે મમ્મી પપ્પા હારે રહે તો પછી એને રોકટોક કરે ને, એટલે દબાણમાં કોઈ નથી રહેવું. આપણા વખતનો જે સમય હતો ને એ બધો ભૂલી જતું હવે.
હજી કહું છું, મારું મન આ નિર્ણયમાં નથી માનતું. તમે અસ્કરને સમજાવી દો ને. આદિ તો આપણો સમજેલો જ છે, આદિને કોઈ માથાકૂટ નથી, પણ આ જે છે ને બધી અશોકની છે. હું એમ કહું કે અશોકના સસરાવાળાને વાત કરીએ તો કદાચ એની દીકરીને સમજાવે અને આ મીરા અશોકને.
હવે અશોકના હાહારાવાળાને તું કહેશો આપણે વાત કરવી એમ, હવે એને મીરાને બે ભાઈઓ છે અને એ બે આઘા આઘા રહેશે, છતાંય રોજ ઝઘડા છે. લ્યો હવે એ એનો ઝઘડો નથી ઉકેલી શકતા, એ હું આપણો શું ઉકેલવાના? એને વાતેય ન કરવાની હોય. આ
તો ક્યાં સુધી આમનામ રહે? આ જોયું નહીં? હા મામે, મને એમ લાગતું હતું કે હા મામે મારામારી કરશે.
એ એક અલગ અલગ રહેવા વૈયા જાય ને એટલે પ્રેમ વધશે. કહેવાય છે ને કે તમે અલગ રહ્યો ને તો જ પ્રેમ વધે. જો એક ઘરમાં બધા હારે રહેતા હોય ને તો બધા એકબીજાને અમે કાળા મોઢા જ કરે. એટલે તો આ જુદું થવાની પ્રથા છે. જુદા રહે એટલે પ્રેમ વધે. ક્યારેક ક્યારેક ભેગા થાય ને તો પ્રેમ વધે, રોજ ભેગા રહે ને તો નો પ્રેમ વધે.
મને એમ હતું કે મારા બે દીકરાઓના લગ્ન થઈ જાય ને તો અમે બધા શાંતિથી રહેશું, પણ એવી ક્યાં ખબર હતી કે આ મોટી વહુ આવી નીકળશે. હા, નાની વહુ આવ્યા પછી જ આ બધા ધાંધિયા થયા છે.
હવે જો એ એમાં એમાં આપણે બે દીકરાના લગ્ન તો થઈ ગયા છે અને આપણે નાનો દીકરો સારો જ છે, અને જો કે મોટો દીકરો સારો જ છે, પણ એ મીરાની ચડામણીમાં આવી ગયો છે, એમાં એનું ઘર ભંગાય ને એવું આપણે ન કરાય. આપણે ખાલી આમ દાંત કાઢતા કાઢતા રાજી રખાય બેને, અને ઓલાને કાંઈ ન કહેવાય ને આને કાંઈ ન કહેવાય, સમજ્યા? અને સપના તું કહેશો બે હારે રહેવું ને ભેગા રહેવું ને સમથી રહેવું, તો એવું જેવું આપણે ધારવીએ એવું હું બધું થાય છે? કાંઈ નથી થતું.
હું એમ કહું છું કે આવી રીતના અલગ થશે ને આ તમને બધા કહેશે કે તમે ગામના ડખા હરખા કરવા જતા હતા તો તમારા જ ઘરમાં જ કેમ આમ થયું? તો શું જવાબ આપશો તમે?
અરે ગામવાળાનું કહી દે ને, તમારી ઘરે ત્યાં ક્યાં ડખા નથી થતા? થાય જ છે ને. અને મારે તો બે દીકરા દાંત કાઢતા કાઢતા છે ને જુદા થયા છે, બાંધીને જુદા નથી થયા.
હમણાં જે ઉગ્ર સ્વભાવથી વાત કરતા હતા થોડી વાર પહેલા, તો ગામને સંભળાતું નહીં હોય. આ દિવાલને હતા કાન હોય છે, બધા સાંભળતા હોય છે.
હવે જો એમાં એમ કહેશે ને, આપણે ગામવાળાના ડરથી છે ને આપણે કાંઈ આપણા ઘરમાં ઝઘડા ન કરાવાય. ઘરમાં શાંતિ હોય ને તો એમ લાગે આપણે અંદર શાંતિ છે, ભગવાનનો વાસ છે. અને જો ઘરમાં રોજ ઝઘડા થતા હોય ને એ ઘરની કોઈ દિવસ તરક્કી ન થાય, ત્યાં ભગવાને વાસ ન કરે. એટલે ઘરમાં શાંતિ હોવી જોઈએ. તમે એકલા રહ્યો કે સંયુક્ત રહ્યો કે બધા આ પતિ પત્ની બે ભેગા રહે કે એકલા રહે, એ કાંઈ જોવાનું નથી, બસ શાંતિ હોવી જોઈએ ઘરમાં.
હમ, સારું કહેવાય. હવે આ ધાબાના ડખા તમે જ હંકેલજો, હું જોઉં છું.
એ તો એને કહી દીધું છે આપણે કે તારે અહીં રહેવા આવવું હોય ત્યારે ધાબુ તારું તમ તારે બસ. અને એ આદિએ જ સામે લઈને કીધું, એ કેવો જીવનો જબરો છે એ તો કે.